હાય ફ્રેન્ડ્સ, આ લેક્ચરમાં આપણે પરમાણુના ફંડામેન્ટલ પાર્ટિકલ્સ એટલે કે પ્રોટોન, ઇલેક્ટ્રોન, ન્યુટ્રોનના મૂળભૂત ગુણધર્મોને લગતા કેટલાક એમસીક્યુ જોઈશું. ઓકે, ચલો સ્ટાર્ટ કરીએ. પહેલો એમસીક્યુ છે, પરમાણુ ક્રમાંક બરાબર. પરમાણુ ક્રમાંક કોને બરાબર હોય? આપણને ખબર છે કે પરમાણુના કેન્દ્રમાં પ્રોટોન અને ન્યુટ્રોન, જ્યારે પરમાણુ કેન્દ્રની આજુબાજુ ઇલેક્ટ્રોન રહેલા છે અને પરમાણુ ક્રમાંક જેને આપણે ઝેડ કહીએ છીએ તે કોના બરાબર હોય? તો પરમાણુ ક્રમાંક ઝેડ એ કેન્દ્રમાં રહેલા પ્રોટોનની સંખ્યાને બરાબર થશે. ઓકે, પ્રોટોનની સંખ્યાને બરાબર હોય છે. તો પરમાણુ ક્રમાંક એ કોને બરાબર? તો કયો ઓપ્શન થશે મિત્રો? કેન્દ્રમાં રહેલા પ્રોટોનની સંખ્યા, બરાબર? કેન્દ્રમાં રહેલા પ્રોટોનની સંખ્યા જેટલા પરમાણુ ક્રમાંક થશે. હવે બીજા એમસીક્યુ પર જઈએ મિત્રો. બીજા એમસીક્યુમાં છે 89 X 231 તત્વોમાં પ્રોટોન, ન્યુટ્રોન ને ઇલેક્ટ્રોનની સંખ્યા. ખૂબ સહેલો એમસીક્યુ છે મિત્રો. તત્વની સંજ્ઞા એક્સ આપી છે, એનો પરમાણુ ક્રમાંક 89, એનો પરમાણુ દળાંક 231 છે. એમાં આપણે ત્રણે ત્રણ એટલે પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા શોધવાની છે. આ વીજભારની દ્રષ્ટિએ આ પરમાણુ તટસ્થ છે. ઓકે, અને તટસ્થ હોય તો એમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન થશે. ન્યુટ્રોનની સંખ્યા એ આપણે બાદબાકી કરીને મેળવશું. તો પહેલા પ્રોટોન અને ઇલેક્ટ્રોનની વાત કરીએ તો આમાં એનો પરમાણુ ક્રમાંક ઝેડ એ આપણને 89 આપેલો છે. તો એમાં પ્રોટોનની સંખ્યા અને ઇલેક્ટ્રોનની સંખ્યા એ બંને 89 થશે. ઓકે મિત્રો, જ્યારે એમાં ન્યુટ્રોનની સંખ્યા તો પરમાણુ દળાંક A is equal to proton વત્તા ન્યુટ્રોન પ્રમાણે આપણે ન્યુટ્રોન શોધવા છે તો એ માઇનસ પી કરશું. એ એટલે પરમાણુ દળાંક જે આપણને અહીંયા 231 આપેલો છે અને પ્રોટોનની સંખ્યા એ 89 છે, બરાબર? 231માંથી 89 આપણે માઇનસ કરીએ એટલે આપણે 142 આપણને મળશે. ઓકે, તો આમાં ન્યુટ્રોનની સંખ્યા થશે 142. તો પ્રોટોન કેટલા? તો 89. તો પ્રોટોન 89 તો બધામાં જ છે. પછી ન્યુટ્રોન કેટલા? 142. તો ન્યુટ્રોન 142 એ માત્ર આની અંદર છે અને ઇલેક્ટ્રોન પણ 89 છે, તો ઇલેક્ટ્રોનની સંખ્યા પણ 89. એટલે આનો જવાબ થશે મિત્રો સી. હવે ત્રીજા એમસીક્યુ પર જઈએ મિત્રો. 13 aluminium 27, 13 એલ્યુમિનિયમ, એનો એટમિક વેટ 27, 27 આપેલો છે. એમાં પ્રોટોન એ કહેવાના છે, ઇલેક્ટ્રોન બી કહેવાના છે અને ન્યુટ્રોન સી તરીકે ઓળખાવાના છે. એટલે પ્રોટોન એ, ઇલેક્ટ્રોન બી અને ન્યુટ્રોન સી રહેલા હોય ત્યારે સી બી એ ક્રમમાં આપણે એમની સંખ્યાનો ગુણોત્તર કહેવાનો છે. ઓકે, તો સૌથી પહેલા આની અંદર આપણે ઇલેક્ટ્રોન, પ્રોટોન ને ન્યુટ્રોન જોઈ લઈએ. આગળના એમસીક્યુમાં વાત કરી તે પ્રમાણે તટસ્થ પરમાણુમાં પ્રોટોનની સંખ્યા અને ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન હોય તો આ તટસ્થ છે, એનો પરમાણુ ક્રમાંક 13 છે, એટલે પ્રોટોન અને ઇલેક્ટ્રોન બંનેની સંખ્યા 13 થશે. ઓકે મિત્રો, હવે આપણે વાત કરીએ છીએ ન્યુટ્રોનની. તો ન્યુટ્રોનની સંખ્યા, તો ન્યુટ્રોન બરાબર શું કરશું આપણે? એ માઇનસ પી કરીશું. એ એટલે પરમાણુ દળાંક જે આપણને 27 આપેલો છે, પ્રોટોનની સંખ્યા ઉપર આપણે શોધી 13 છે અને 27માંથી 13 જાય એટલે આ થશે 14. ઓકે, તો આમાં પ્રોટોન ઇલેક્ટ્રોન 13 13 અને ન્યુટ્રોન 14 છે. હવે પ્રોટોન જે છે, ચલો આપણે એને કયા ક્રમમાં લખવાનું છે? સી બી એ. અને સી એટલે શું છે? તો સી એટલે ન્યુટ્રોન છે. તો સી બી એ પ્રમાણે જરાક લખવામાં ધ્યાન રાખીશું. સી એટલે ન્યુટ્રોન છે, ન્યુટ્રોન કેટલા થયા? 14. બી એટલે એમાં ઇલેક્ટ્રોન છે, ઇલેક્ટ્રોન કેટલા છે? 13. Then after proton, proton A છે, તો પ્રોટોન એ એટલે 13 છે, તો સ્વાભાવિક છે અહીંયા 13 થશે. તો ક્રમ શું આવશે? 14 જેમ 13 જેમ 13, એટલે ઓપ્શન થશે સી. નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ મિત્રો. 25 પરમાણુ દળ ધરાવતા કેન્દ્રમાં 13 ન્યુટ્રોન આવેલા છે, તો તેનું આયન ખાલી જગ્યા મળે. આયન શોધવાનું છે. ચલો, પરમાણુ દળ 25 અને એના કેન્દ્રમાં 13 ન્યુટ્રોન, બરાબર. હવે એની માટે આપણે પહેલા એમાં રહેલા પ્રોટોન શોધી નાખીએ. ચલો, આના ઉપરથી આપણે A is equal to proton plus neutron અને એની અંદર પરમાણુમાં આપણે પ્રોટોન શોધવાના છે, તો પ્રોટોન બરાબર એ માઇનસ એન કરીશું. એની કિંમત એ પરમાણુ દળાંક 25 આપેલો છે, ન્યુટ્રોનની સંખ્યા 13 છે, એટલે એમાં પ્રોટોન આપણને મળશે 12. ઓકે, હવે પ્રોટોન જો 12 હોય, પ્રોટોન જો 12 હોય તો મિત્રો એનો પરમાણુ ક્રમાંક ઝેડ એ પણ 12 થશે. ઓકે, અને આપણે જાણીએ છીએ કે 12 પરમાણુ ક્રમાંક ધરાવતું તત્વ એ મેગ્નેશિયમ છે, જેનો ઝેડ બરાબર 12 છે, એ તત્વ છે મેગ્નેશિયમ. મેગ્નેશિયમની સંજ્ઞા છે Mg અને એનો આયન આપણે જોઈએ તો મેગ્નેશિયમ જે છે એ સમૂહ 2 નું તત્વ છે.
અને સમૂહ 2 ના તત્વો જે છે એ 2 ઇલેક્ટ્રોન ગુમાવીને M+2 બનાવે, તો તે પ્રમાણે Mg પણ Mg+2 બનાવશે. ઓકે, તો આમાં કયું આયન હશે? તો આની અંદર ડી ઓપ્શન થશે Mg+2. Okay મિત્રો, હવે આપણે નવા MCQ પર જઈએ. 17 પ્રોટોન અને 18 ન્યુટ્રોન, 18 ઇલેક્ટ્રોન ધરાવતા પરમાણુ પરનો ભાર કેટલો? હવે ભાર એ કેવી રીતે ડિપેન્ડ કરે? જો પરમાણુમાં પ્રોટોનની સંખ્યા અને ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન હોય તો પરમાણુ વીજભારની દ્રષ્ટિએ તટસ્થ હોય તેવું આપણે જાણીએ છીએ. જો પ્રોટોનની સંખ્યા વધી જાય ઇલેક્ટ્રોનની સંખ્યા કરતા તો એ ધનભારિત બને. ઓકે, અને એના કરતા ઉલટું, એટલે પ્રોટોનની સંખ્યા કરતા જો ઇલેક્ટ્રોનની સંખ્યા વધી જાય તો એ ઋણભારિત બને. કોમન સેન્સની વાત છે, આપણે જાણીએ છીએ. તો આમાં 17 પ્રોટોન છે અને 18 ઇલેક્ટ્રોન છે. 17 પ્રોટોન છે, 18 ઇલેક્ટ્રોન છે, તો અહીંયા 17 પ્રોટોનની સરખામણીમાં 18 ઇલેક્ટ્રોન છે એટલે એ ઋણ વીજભારિત થશે. અને ઋણ વીજભારિત થશે 17 કરતા 18 એક ઇલેક્ટ્રોન વધારે છે, એટલે એના ઉપર જે વીજભાર આવશે એ વીજભાર થશે -1. ઓકે, તો આનો જવાબ થશે +1 -2 -1 0માંથી -1. અને આ આયન કયો છે મિત્રો? તમને આપણને આઈડિયા આવી જતો હોય તો 17 પ્રોટોન, 17 પ્રોટોન એટલે પરમાણુ ક્રમાંક 17 થયો, બરાબર. ન્યુટ્રોન 18 અને ઇલેક્ટ્રોન 18. હવે 17 નંબરનો એટલે ક્લોરીન જ થવાનો છે અને એના ઉપર -1 વીજભાર જે આપણે શોધ્યો, અને 17 અને 18 એટલે એનો દળાંક થશે 35. તો આ આપણને કયા આયનની વાત કરે છે? ક્લોરાઇડ આયનની, Cl- આયનની. ઓકે, ત્યાર પછી નેક્સ્ટ MCQ પર જઈએ આપણે. એકમ વીજભાર ધરાવતો પરમાણ્વીય એનાયન જેમાં 45 ન્યુટ્રોન છે, 36 ઇલેક્ટ્રોન છે, તો એ આયનને ઓળખીને તેનો પરમાણુ ક્રમાંક એટલે Z અને દળ ક્રમાંક એટલે A એ આપણે એને શોધી આપવાનો છે, ક્રમમાં કહેવાના છે. ઓકે, પહેલા તો પરમાણ્વીય એનાયન, બરાબર, એન આયન, કન્ફ્યુઝ નથી થવાનું, એન આયન અંગ્રેજીમાં આપેલું છે, જેને આપણે કહીશું ઋણ આયન. એનાયન એટલે ઋણ આયન, અને કેટાયન જો હોય તો એ થશે ધન આયન. ઓકે, એનાયન એટલે ઋણ આયન, કેટાયન એટલે ધન આયન. હવે આપણે અહીંયા એકમ વીજભાર ધરાવતો એનાયન છે એટલે આપણે એનાયન ધારી લઈએ કે ભાઈ એક્સ માઇનસ છે. ઓકે, હવે એનાયન એક્સ માઇનસ ધાર્યો, એમાં 45 ન્યુટ્રોન છે અને 36 ઇલેક્ટ્રોન છે. જો 36 ઇલેક્ટ્રોન હોય તો એક્સ માઇનસમાં 36 ઇલેક્ટ્રોન હોય, આ એક્સ માઇનસમાં ઇલેક્ટ્રોનની સંખ્યા 36 છે. તો સ્વાભાવિક છે, એક્સની અંદર પરમાણુ એક્સમાં, આયનમાં નહીં. હવે માઇનસ વીજભારો એટલે એક ઇલેક્ટ્રોન મેળવ્યો હોય તો તટસ્થ પરમાણુની અંદર એક્સની અંદર 36 કરતા એક ઇલેક્ટ્રોન ઓછો એટલે કેટલા થશે? તો એમાં 35 ઇલેક્ટ્રોન હશે. ઓકે, હવે જો ઇલેક્ટ્રોન 35 હોય તટસ્થ પરમાણુમાં, તો તટસ્થ પરમાણુમાં આપણે જાણીએ છીએ તટસ્થ પરમાણુ હોય તો એની અંદર પ્રોટોનની સંખ્યા અને ઇલેક્ટ્રોનની સંખ્યા સરખી થશે. આપણે એક્સ માઇનસમાં જો 36 ઇલેક્ટ્રોન હોય તો તટસ્થ પરમાણુમાં 35 છે, તો પ્રોટોન 35, ઇલેક્ટ્રોન 35, તો એ અહીંયા 35 થશે. એટલે એનો પરમાણુ ક્રમાંક ઝેડ બરાબર આપણને 35 મળશે. તો પરમાણુ ક્રમાંક ઝેડ થઈ ગયો 35. હવે આપણે એનો દળ ક્રમાંક શોધવાનો છે. દળ ક્રમાંક એટલે A is equal to P plus N પ્રમાણે આપણે જશું. ઓકે, પ્રોટોન, તો પ્રોટોન કેટલા? તો પ્રોટોન ઉપર લખ્યા છે તે પ્રમાણે 35 અને ન્યુટ્રોન આપણને રકમમાં જ આપેલા છે 45 અને આ આપણા થશે 35 અને 45 એટલે 80 થવાના. તો એનો પરમાણુ દળાંક અથવા દળ ક્રમાંક પણ કહી શકાય તે 80. આપણો સવાલ હતો કે આયનને ઓળખીને તેના પરમાણુ ક્રમાંક અને દળ ક્રમાંક, તો પરમાણુ ક્રમાંક એ આપણો ઝેડ એનો 35 આવ્યો અને દળ ક્રમાંક એ એનો 80 આવ્યો, એટલે 35 અને 80 વાળો ઓપ્શન આપણે જોઈએ મિત્રો તો વિકલ્પ થશે સી. ઓકે, નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ મિત્રો. પછીના એમસીક્યુમાં સાતમો એમસીક્યુ જોઈએ મિત્રો. હેવી હાઇડ્રોજનમાં ન્યુટ્રોન્સની સંખ્યા કેટલી તે શોધવાની છે. તો પહેલા તો એમ થાય આ હેવી હાઇડ્રોજન, હેવી હાઇડ્રોજન એટલે શું? તો જેને આપણે કહીશું ભારે હાઇડ્રોજન. ઓકે, હાઇડ્રોજનના ત્રણ સમસ્થાનિકો છે, 1H1, 1H2, 1H3, બરાબર. આને હાઇડ્રોજન કહીએ અથવા પ્રોટિયમ પણ કહેવાય. આ ડ્યુટેરિયમ થયો, આ ટ્રિટિયમ થયો. તો એમાં આ જે છે ડ્યુટેરિયમ એને આપણે હેવી હાઇડ્રોજન કહીએ છીએ, આને આપણે ભારે હાઇડ્રોજન કહીએ છીએ. તો એમાં ન્યુટ્રોન્સની સંખ્યા શોધવાની છે. તો બહુ ઇઝી છે, ન્યુટ્રોનની સંખ્યા એટલે એ માઇનસ પી કરીશું. એ એટલે એનો પરમાણુ દળાંક 2 છે અને એમાં પ્રોટોનની સંખ્યા 1 છે, એટલે 2 માઇનસ 1 એટલે 1 થશે. તો આનો જવાબ આવશે બી ઓપ્શન પ્રમાણે. ઓકે, નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. ત્યાર પછીનો છે, જો M+2 ધાતુ આયનની ઇલેક્ટ્રોનની રચના, M+2 ધાતુ આયન છે એની ઇલેક્ટ્રોન રચના 2, 8 અને 14 છે. ઓકે, હવે એનો પરમાણુ ભાર 56 એએમયુ આપેલો છે, તો તેના ન્યુક્લિયસમાં રહેલા ન્યુટ્રોનની સંખ્યા આપણે શોધવાની છે. ન્યુટ્રોનની સંખ્યા આપણે ફાઇન્ડ આઉટ કરવાની છે. તો પહેલા તો M+2 જે આયન છે, M+2 આયનમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? તો M+2 આયનમાં ઇલેક્ટ્રોનની સંખ્યા 2 વત્તા 8 વત્તા 14.
ઓકે, તો 2 ને 8 10, 10 ને 14, એટલે સ્વાભાવિક છે આ થશે 24 ઇલેક્ટ્રોન. આ 24 ઇલેક્ટ્રોન પણ M+2માં 24 છે. M+2 એટલે એને 2 ઇલેક્ટ્રોન ગુમાવ્યા અને 24 થયા. તો તટસ્થ પરમાણુ લઈએ એટલે એમ પરમાણુ જો હોય, એમ તટસ્થ પરમાણુ જેને આપણે ગણીએ તો તટસ્થની અંદર 24 વત્તા 2 એટલે 26 ઇલેક્ટ્રોન હશે. ઓકે, M+2માં 24 ઇલેક્ટ્રોન છે, તો એમ પરમાણુમાં, તટસ્થ પરમાણુમાં 2 ઇલેક્ટ્રોન ઉમેરીને આપણે 26 ઇલેક્ટ્રોન કર્યા. હવે એનો પરમાણુ ભાર 56 આપેલો છે, તો આને આપણે પેલા સંજ્ઞાથી બતાવી દઈએ કે ભાઈ એમ છે, એમાં પરમાણુ ક્રમાંક એ ઇલેક્ટ્રોનની સંખ્યા જેટલા, તટસ્થ પરમાણુમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા જેટલો એટલે 26, એનો પરમાણુ દળાંક એટલે 56. અને હવે તો ન્યુટ્રોનની સંખ્યા શોધવું બહુ સરળ થઈ ગયું. 56માંથી 26 બાદ કરીએ, ન્યુટ્રોન એટલે એ માઇનસ પી કરવાના છે. એ આપણી પાસે 56 છે, માઇનસ 26, 56માંથી 26 જાય એટલે અહીંયા આપણને મળશે 30, બરાબર? તો ઓપ્શન થશે એ. ઓકે, બહુ સિમ્પલ એમસીક્યુ છે. નવા એમસીક્યુ પર જઈએ મિત્રો. ન્યુટ્રોનનું દળ નીચેનામાંથી કોના ક્રમમાં હશે? ન્યુટ્રોનનું દળ આપણે જાણીએ છીએ 1.67 ગુણ્યા 10ની માઇનસ 27 ઘાત આ કિલોગ્રામમાં છે. 1.67 ગુણ્યા 10ની માઇનસ 27 ઘાત કિલોગ્રામમાં છે. ઓપ્શન જોઈએ તો બધા ગ્રામમાં આપેલા છે. ચલો, કિલોગ્રામને ગ્રામમાં કન્વર્ટ કરવા છે, કેટલા વડે ગુણશું? તો આપણે અહીંયા એને 1000 વડે ગુણશું. 1.67 ગુણ્યા 10ની માઇનસ 27 ઘાત ગુણ્યા 10ની 3 ઘાત આપણે ગ્રામમાં કન્વર્ટ કરીએ એટલે આ થશે 1.67 into 10 raise to minus 24 gram, બરાબર? એટલે 10ની 24 ઘાતના ગ્રામમાં ક્રમનું હશે. તો એ ઓપ્શન કયો છે મિત્રો? બી ઓપ્શન થશે, 10 raise to minus 24 gram. Okay, બહુ સિમ્પલ એમસીક્યુ છે. નવા એમસીક્યુ પર જઈએ મિત્રો. ત્યાર પછી છે 1 મોલ ઇલેક્ટ્રોનનું દળ કેટલું? બરાબર? 1 મોલ ઇલેક્ટ્રોનનું દળ મેળવવા માટે એક ઇલેક્ટ્રોનના દળને આપણે એવોગેડ્રો આંક એટલે 6.022 ગુણ્યા 10ની 23 ઘાત વડે ગુણવું પડશે. એટલે 1 મોલ ઇલેક્ટ્રોનનું દળ બરાબર શું કરશું? તો mass of electron into Avogadro number Na. Okay, mass of electron કેટલો? તો 9.1 into 10 raise to minus 31 kg છે અને એવોગેડ્રો આંક 6.023 into 10 raise to 23 આટલો એવોગેડ્રો આંક છે. આ બેનો ગુણાકાર કરીએ મિત્રો તો 9.1 અને આનો ગુણાકાર આપણે કરીશું તો ફાઇનલી એ આપણને 31માંથી 23 ઘાત જશે એટલે 10ની 8 ઘાત વધવાની છે.
માઇનસ 8 ઘાત, અને એનો ગુણાકાર આપણને મળ્યો 54.8093, બરાબર? આ જવાબ આવશે કિલોગ્રામમાં. હવે આપણે ઓપ્શન જોઈએ તો અહીંયા મિલીગ્રામ, ગ્રામ, ગ્રામ અને મિલીગ્રામ આપેલા છે અને આપણો જવાબ તો કિલોગ્રામમાં છે. ચલો, એને આપણે ગ્રામમાં કન્વર્ટ કરીએ. ગ્રામમાં કન્વર્ટ કરવા માટે શું કરવું પડશે? તો 54.8093 into 10 raise to -8, એને આપણે ગ્રામમાં કન્વર્ટ કરીએ એટલે 1000 વડે ગુણવાના થાય. ડાયરેક્ટ લખી નાખું છું, 10 raise to -5 થશે. ઓકે, 10 raise to -5. તો એવો ઓપ્શન આપણને દેખાય છે ગ્રામમાં? તો ના, ગ્રામમાં તો 10 raise to 28 છે, ગ્રામમાં તો 10 raise to -27 છે, તો ગ્રામવાળો ઓપ્શન નથી. તો હજી આપણે આગળ કરવું જોશે, મિલીગ્રામમાં કન્વર્ટ કરવાના થશે. ઓકે, મિલીગ્રામમાં કન્વર્ટ કરવા માટે આપણે પાછું 1000 વડે ગુણવાનું થાય, એટલે 54.8093 into 10 raise to -2. આ ગયું મિલીગ્રામમાં. ઓકે, મિલીગ્રામમાં ગયું. હવે આપણે ચેક કરીએ, આ 10 raise to -2 છે, જરાક એને આપણે વૈજ્ઞાનિક અંક પદ્ધતિ પ્રમાણે લખવું હોય તો લખી શકાય કે પોઈન્ટ, બરાબર છે, અને 100 વડે ભાગવાનું છે. 54.803 છે, 8093 છે, એટલે 0.548093 મિલીગ્રામ. અને આપણે ઓપ્શન પ્રમાણે જો સેટ કરવું હોય, પહેલા ઓપ્શનમાં આપણને જવાબ દેખાય છે, એટલે 0.55 મિલીગ્રામ થશે. ઓકે, એટલે આનો જવાબ આવશે મિત્રો એ.